નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વાધ્યયન પોથીનો પાઠ નંબર બે ચોરી અને પ્રાયશ્ચિતની વાત કરવાના છીએ. મિત્રો, અહીંયા આ રીતનું પાઠ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, ધોરણ નવના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી શકશે. તેમજ આ પાઠની પીડીએફ તમારે જોઈતી તો અહીંયા એક ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તે જોઈન કરવાથી તમને પીડીએફ પણ મળી જશે. તો શરૂ કરીએ ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વાધ્યયન પોથીનો પાઠ નંબર બે. અહીંયા આપણે વિભાગ એ આવે છે, તો પેલો છે જોડકા જોડવાનું, એમાં ચોરી અને પ્રાયશ્ચિત, એની સામે આવશે બ સત્યના પ્રયોગો. પિતાજીના આંસુ મારે મન, તો ક મોતીબિંદુ. રામ બાણ વાગ્યા રે, તો એની સામે આવશે અ હોય તે જાણે. ત્યાર પછી વિકલ્પમાંથી ખાલી જગ્યા પૂરવાની છે. એમાં ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો હતો. આત્મહત્યા કરવી એ સાહસનું કામ ગણાય. મોતીના એ મોતીબિંદુના પ્રેમ બાણે મને વીંધ્યો. ગાંધીજી પિતાજી આગળ નિખાલસ પ્રાયશ્ચિત કરે છે. ગાંધીજીના પિતાજીને ભખંદરનું દર્દ હતું. ત્યાર પછી અહીંયા ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. આ નવમું, ગાંધીજી એકવાર કરેલી ભૂલ ફરી ન કરી તેમાંથી શું બન્યા? ગાંધીજી એકવાર કરેલી ભૂલ ફરી ન કરી તેમાંથી તેઓ મહાત્મા બન્યા. દસમું, કોના દોડવાના બી ખાઈએ તો મૃત્યુ નીપજે? ધતુરાના દોડવાના બી ખાઈએ તો મૃત્યુ નીપજે. અગિયારમું, મોતીબિંદુના પ્રેમ બાણે લેખકને કયો પદાર્થ પાઠ શીખવ્યો? મોતીબિંદુના પ્રેમ બાણે લેખકને અહિંસાનો પદાર્થ પાઠ શીખવ્યો. બારમું, મારા એકરારથી પિતાજી મારા વિશે કેવા થયા ને તેમનો મહાપ્રેમ વૃદ્ધિ પામ્યો? મારા એકરારથી પિતાજી મારા વિશે નિર્ભય થયા અને તેમનો મહાપ્રેમ વૃદ્ધિ પામ્યો. તેરમું, મોટે મોટપણે ગાંધીજીને બીડી પીવાની ઈચ્છા કદી નથી થઈ કારણ કે મોટપણે ગાંધીજી બીડી પીવાની ઈચ્છા કદી નથી થઈ કારણ કે તેઓ માનતા હતા કે ટેવ જંગલી, ગંદી અને હાનિકારક છે. ચૌદમું, ગાંધીજી શેનાથી ગુંગળાઈ જતા? ગાંધીજી છે બીડીના ધુમાડાથી ગુંગળાઈ જતા. પંદરમું, ગાંધીજીને મન કોનું માપ કાઢવું અશક્ય છે? ગાંધીજીને મન વ્યાપક અહિંસા શક્તિનું માપ કાઢવું અશક્ય છે.
ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? ગાંધીજીએ ગાંધીજીના માંસાહારી ભાઈને દેવું થયું હતું. આથી ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી દેવું ચૂકવવા ગાંધીજીએ ભાઈને સાથ આપ્યો. આ ચોરી કર્યા પછી ગાંધીજીને પશ્ચાતાપ થયો અને પિતાજીને ચિઠ્ઠીમાં આ ચોરી કર્યાની તેમણે નિખાલસ કબૂલાત કરી. સત્તરમું, બીડી પીવાના દુનિયાના શોખ બાબતે ગાંધીજીના વિચાર જણાવો. બીડી પીવાના દુનિયાના શોખ બાબતે ગાંધીજી કહે છે કે આ ટેવ જંગલી, ગંદી અને હાનિકારક છે. આ જબરદસ્ત શોખ દુનિયામાં કેમ છે એ ગાંધીજી સમજી શક્યા નથી, કારણ કે ગાંધીજીને જ્યાં બીડી ફૂંકાતા હોય ત્યાં ગૂંગળામણ થતી. અઢારમું, ગાંધીજીને શેની ચોરી કરવાની ટેવ પડી? શા માટે? ગાંધીજીને દર વખતે બીડીના ઠૂઠા મળી શકે તેમ નહોતા. વળી બીડીના ઠૂઠામાંથી ખાસ ધુમાડો પણ નીકળતો નહીં. આથી બીડી ખરીદવા માટે નોકરના ખિસ્સામાંથી બે ચાર દોકડા ચોરવાની ગાંધીજીને ટેવ પડી. નીચે આપેલા પ્રશ્નના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. પાઠના આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. ચોરી અને પ્રાયશ્ચિત પાઠમાં ગાંધીજીનો સૌથી મોટો ગુણ એમની નિર્ભયતા અને પ્રમાણિકતા છે. તેમને બીડી પીવાની તડપ લાગી અને કારણ કે નોકરના ખિસ્સામાંથી પૈસા ચોરવાની ટેવ પડી એ બાબતનો એમણે નિખાલસ એકરાર કર્યો. આ વ્યસનથી એમણે આપઘાત કરવાનો પણ વિચાર કર્યો, પણ આપઘાત કરવો સહેલો નથી એની પ્રતીતિ થતાં વિચાર એમણે પડતો મેળ્યો. ભાઈનું કરજ ચૂકવવા માટે ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી કરજ ચૂકવવામાં ભાઈને સાથ આપ્યો. આ તમામ બાબતો એમણે પિતાજી સમક્ષ ચિઠ્ઠી દ્વારા નિખાલસ કબૂલાત કરી. આ પ્રસંગ ગાંધીજીનો સત્ય માટેનો આગ્રહ અને સત્ય આચરણની ભાવના પ્રગટ થાય છે. પરીક્ષામાં ચોરી ન કરવી જોઈએ એ બાબતે તમારા વિચાર જણાવો. પરીક્ષા એ વિદ્યાર્થીની જ્ઞાન, સમજણ અને કૌશલ્યનું મૂલ્યાંકન કરવાનું એક માધ્યમ છે. જ્યારે કોઈ વિદ્યાર્થી ચોરી કરે છે ત્યારે આ સમગ્ર પ્રક્રિયાની પવિત્રતાનો ભંગ કરે છે. તેનાથી ઘણા બધા નુકસાન થાય છે. વિદ્યાર્થીમાં ચોરી કરવાથી આત્મવિશ્વાસ ઘટે છે. ચોરી કરીને મેળવેલા ગુણ વિદ્યાર્થીની સાચી ક્ષમતા કે આવડત દર્શાવતા નથી. પરીક્ષામાં ચોરી કરીને પાસ થયા બાદ આગળ ભવિષ્યમાં અણઆવડતનો સામનો કરવો પડે છે. ચોરી કરવી એ નૈતિક રીતે ખોટું કાર્ય છે. તે વ્યક્તિના ચારિત્ર્ય ઉપર નકારાત્મક છાપ ઊભી કરે છે. ત્યાર પછી વ્યાકરણ વિભાગ આવે છે. એમાં સાચી જોડણી, ચિઠ્ઠી, અઠવાડિયું અને પ્રતિકૂળ. ત્યાર પછી સંધિ, જોડો અને છોડો. તો બંને છે અહીંયા. એમાં પરાધીનતા, પર વત્તા આધીનતા, માંસાહાર, માંસ વત્તા આહાર, પછી નિશ વત્તા ભય, નિર્ભય, પરિ વત્તા નામ એટલે પરિણામ.
ત્યાર પછી રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર, ઈચ્છા તો ક્રિયાવાચક, ધતુરા તો વ્યક્તિવાચક, ગાંધીજી તો વ્યક્તિવાચક, સોનું દ્રવ્યવાચક, પરાધીનતા ભાવવાચક. ત્યાર પછી રેખાંકિત શબ્દના સમાનાર્થી શબ્દ લખો. તો કરજ એટલે દેવું, ચાકર એટલે સેવક નોકર, દોષ એટલે ભૂલ, ચિતારો એટલે ચિત્રકાર, સ્મરણ એટલે યાદ. ત્યાર પછી આગળ જોઈએ તો વાક્યમાં આપેલા રેખાંકિત શબ્દોના ચિત્રના લિંગ ઓળખો. એમાં ચોરી ન કરવી એટલે સ્ત્રીલિંગ, પછી પ્રાયશ્ચિત એટલે નપુંસકલિંગ, ડાળખી એટલે સ્ત્રીલિંગ, આગગાડી એટલે સ્ત્રીલિંગ અને રામજી મંદિરને તો પુલ્લિંગ. ત્યાર પછી છવ્વીસમું આવે છે સમાસ ઓળખો. તો બાર તેર દ્વંદ્વ સમાસ, મહાપ્રેમ કર્મધારય સમાસ, ખાટલાવાસ તત્પુરુષ સમાસ, હાનિકારક ઉપપદ સમાસ, આગગાડી મધ્યમલોપી સમાસ. ત્યાર પછી સત્યાવીસમું છે રેખાંકિત વિશેષણના પ્રકાર જણાવો. હાનિકારક ગુણવાચક, બાર તેર સંખ્યાવાચક, એક સંખ્યાવાચક, ઘણી તો પ્રમાણવાચક. ત્યાર પછી અઠ્યાવીસમું છે વિરુદ્ધાર્થી શબ્દ લખો. એમાં ઝેર એટલે અમૃત, ઈચ્છા એટલે અનિચ્છા, સ્મરણ એટલે વિસ્મરણ, ફાયદો તો ગેરફાયદો, સંતોષ તો અસંતોષ. ત્યાર પછી નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ લખી તેને વાક્યમાં પ્રયોગ કરો. પરાધીનતા એટલે ગુલામ. વાક્ય છે મને કોઈની પરાધીનતા ભોગવવી પસંદ નથી. પછી જીભ ન ઉપડે એટલે બોલવાની હિંમત ન થવી. તો ચોરી કર્યા બાદ તેની જીભ ન ઉપડી. પછી રામબાણ વાગવા અનુભવની ઘેરી અસર થવી. તેની નિખાલસ કબૂલાત પિતાને જાણે રામબાણ વાગ્યા. પછી ધ્વનિ શબ્દ ધ્વનિ શ્રેણી લખો. ડેટ કમ તો કે બ આવશે, બરાબર. નીચે આપણે એનો જવાબ લખ્યો દ વત્તા ઓ વત્તા ક વત્તા અ વત્તા ડ વત્તા ઓ. પછી હાથો હાથ એનો ધ્વનિ શબ્દ થશે અ. ત્યાર પછી ભાઈબંધ એનો ધ્વનિ શબ્દ થશે બ. ત્યાર પછી ક્ષમા એનો ધ્વનિ ધ્વનિ શબ્દ થશે અ. ત્યાર પછી નીચે આપેલા શબ્દનું યોગ્ય વિભાજન કરો. પૂર્વ પ્રત્યયવાળા અને પર પ્રત્યયવાળા જુદા તારવવાના છે. એમાં પૂર્વ પ્રત્યયવાળા અસહ્ય, અશુદ્ધ અને અહિંસા. પર પ્રત્યયવાળા માંસાહારી, અધિકારી અને પરાધીનતા. ત્યાર પછી વિભાગ ડી, તમારી શાળામાં યોજાયેલ ગાંધી જયંતિની ઉજવણી અંગેનો અહેવાલ લખો. તો આ રીતનો મિત્રો તમારે અહેવાલ લખવાનો છે, ગાંધી જયંતિનો અહેવાલ. અમારી શાળામાં બે ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધી જન્મ જયંતિના પાવન પ્રસંગે ગાંધી જયંતિની ઉજવણી ખૂબ જ ધૂમધામથી કરવામાં આવી. સવારે આઠ વાગ્યે કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના સાથે થઈ.
ત્યારબાદ મુખ્ય અધ્યાપકે મહાત્મા ગાંધીના જીવન અને તેમના ત્યાગ, અહિંસા અને સત્યના સિદ્ધાંત વિશે માહિતીસભર ભાષણ આપ્યું. ગાંધી વિદ્યાર્થીઓએ ગાંધીજીના જીવન પર આધારિત કન્ટ્રી સોંગ, નિબંધ સ્પર્ધા, ભાષણ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો. કેટલાક વિદ્યાર્થીઓએ ગાંધીજીના પાત્ર ધારણ કરીને સુંદર નિષેધાત્મક નાટિકા પણ રજૂ કરી. આ પ્રસંગે સ્વચ્છતા અભિયાન પણ આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષક અને વિદ્યાર્થીઓએ સ્કૂલના પ્રાંગણમાં સાફ સફાઈ કરીને સ્વચ્છતાનું મહત્વ સમજાવ્યું. આમ સમગ્ર કાર્યક્રમ શાળાના શિક્ષક મંડળ તથા વિદ્યાર્થી મંડળના સહયોગથી સફળતાપૂર્વક સંપન્ન થયો. આવી ઉજવણીથી વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રપ્રેમ અને નૈતિકના મૂલ્યો વિકસે છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.